ડભોઇ નગરમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. એક જ કલાકમાં જુદા જુદા વિસ્તારમાં 7 લોકોને શ્વાન કરડ્યા. તમામને રેફરલ હોસ્પિટલ સારવાર માટે લવાયા. 5 બાળકો અને 2 યુવકોને શ્વાને બચકા ભર્યા. રખડતા શ્વાન પર નિયંત્રણ આવે તેવી લોક માંગ ઉઠી. નગરના જુદા જુદા વિસ્તારોમાં શ્વાન ઘણી વખત હિંસક બની જતા હોય છે.
આપણે ડભોઈ ખાતે હમણાં રિફરલ હોસ્પિટલ ખાતે હમણાં 6 થી 7 બાળકો અને 2 જુવાન એવા ટોટલ 7 કેસ જેવા આપણે એમના નોટ થયા છે. એની અંદર કૂતરા કરડેલાનું વિગતવાર આપણે જાણકારી મળી અને માસ ઇન્જરી જેવી નોટ થઈ છે. વકીલના બંગલાની નજીક એક કૂતરું, સ્ટ્રે ડોગ કહેવાય એવું, 6 થી 7 બાળકોને એક સાથે કરડ્યું છે. એને આપણે તાત્કાલિક ધોરણે અહીંયા રેફરલ સીએચસી ડભોઈ ખાતે અહીંયા લઈને આવતા ઇમરજન્સીમાં આપણે સારવાર આપી છે, જેની અંદર આપણે ધનુરનું પહેલાં ઇન્જેક્શન અને એન્ટી રેબીઝ વેક્સિનેશન એટલે એઆરવીના ઇન્જેક્શન જે આપણે અહીંયા સીએચસી ખાતે અવેલેબલ હોય છે, તે બધા જ આપણે 6-7 બાળકોને પહેલા ધોરણે તાત્કાલિક સ્વરૂપ રૂપે આપણે એને પ્રાથમિક સારવાર આપી દીધી. તેમ છતાં 2 કે 3 બાળકોની અંદર એવું હતું કે થર્ડ ડિગ્રી જેવું એને મતલબ વધારે ઊંડું ડોગ બાઇટ એટલે વધારે પડતી ઘા, જેને ઊંડો ઘા કહેવાય, એની અંદર એક આઈવીઆઈજી એટલે કે ઇમ્યુનોગ્લોબ્યુલિન નામના ઇન્જેક્શન જે આપણે આપવા બહુ જ જરૂરિયાત છે, તે આપણે એમને સમજાવીને વડોદરા ખાતે એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવું પડે એવું જરૂરી જ હતું. અને ઇન્જેક્શન લેવા પાત્ર 3 આપણે કેસ જણાતા એને આપણે અહીંયા પોતાની આપણી હોસ્પિટલની જે એમ્બ્યુલન્સમાંથી 3 રિફર કર્યું. અને એ તે એરિયામાં આપણી જે બી બીજા કોઈ કેસ જણાય, બાજુ બીજા કોઈને બી કેસ જણાય કે કોઈને પણ એવું લાગે તો અહીંયા આપણે સીએચસી ખાતે તાત્કાલિક રૂપે આવવા માટે વિનંતી છે.
અચ્છા, આ જે રિફર કરવામાં આવે એ લોકોને ઇન્જેક્શન આપણે ડભોઈની અંદર ઉપલબ્ધ કયા કારણોસર નહીં રહેતા અત્યારે?
એઆરવી એટલે કે એન્ટી રેબીઝ વેક્સિનેશન જે કહેવાય, જે કૂતરા કરડે એટલે રેબીઝના ઇન્જેક્શન જે કહેવાય વેક્સિન, એ આપણે ત્યાં પૂરી રીતના સ્ટોકમાં છે જ. અને આપણે દરેક જેટલા સાતે સાત કેસ હતા એ બધાને જ આપણે આપી જ દીધા છે. ખાલી ઊંડા ઘા જ્યાં થાય, મતલબ કે થર્ડ ડિગ્રી, સેકન્ડ ડિગ્રી જે વાઉન્ડ કહેવાય કે ઊંડા ઘા જેની અંદર માંસપેશી કે ચરબીના ખાતે બધા ઘા થાય, તેનામાં આપણે આઈવીઆઈજી એટલે ઇમ્યુનોગ્લોબ્યુલિન, એ ટાઈમના બહુ જ મોંઘા ઇન્જેક્શન હોય છે, જે કોઈ પણ સબ સેન્ટર અને સીએચસી ખાતે અવેલેબલ નથી જ હોતા. એ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ એટલે કે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જ્યાં હોય ત્યાં જ અવેલેબલ હોય છે અને આપણે દરેક એવા કેસીસને ત્યાં આપણે એ ઇન્જેક્શન આપવા માટે મોકલતા જ હોઈએ છીએ.
અચ્છા, આજે જે એક સાથે 7 કેસ આવ્યા છે એને લઈને તમે એવા એક જે ઇન્જેક્શન મૂકવાના હોય છે તેની માંગ કરશો ખરા આગળ?
જી, અમે આવી રીતના કદાચ ડોગ બાઇટના કેસ આવા એક જગ્યાથી કે પછી બે ત્રણ જગ્યાથી હવે જો વધશે એવું લાગશે અને વધારે રિફરલ કરવા પડશે અને વધારે રિફરના ચક્કરમાં અગર અમારી એમ્બ્યુલન્સની કમી હોય કે પછી તાત્કાલિક ધોરણે ના મોકલી શકાય ને એવું કંઈ પણ એવા તાત્કાલિક ધોરણે આપણે અગર આઈવીઆઈજીના ઇન્જેક્શનો અહીંયા પ્રોવાઈડ થતા હોય તો મારી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં છે, પછી અહીંયા અધિક્ષક છે અને આપણે આગળ બીજા જે મોટા ધોરણ ખાતે જે બી એ છે એમને આપણે વિનંતી પાત્ર એક રજૂઆત કરીશું કે કદાચ અહીંયા ઇન કેસ ભવિષ્યમાં અહીંયા પ્રોવાઈડ કરાવે તો આપણે એમને આગળ સારવાર માટે કદાચ અહીંયા જ આપણે ઇન્જેક્શન પ્રોવાઈડ કરી શકીએ.